નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Science way યુટ્યુબ ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ધોરણ નવ વિષય ગણિત વાર્ષિક પરીક્ષાલક્ષી અસાઇમેંટ એટલે vikas assignment આપણે સોલ્વ કરી રહ્યા છીએ. અગાઉના વિડીયોમાં આપણે પહેલું પ્રકરણ, બીજું પ્રકરણ, ચોથું પ્રકરણ સોલ્વ કરેલું છે અને આજના વિડીયોમાં પ્રકરણ છને સોલ્વ કરીશું. તો આ ચેપ્ટરમાં અગિયાર દાખલા છે, તો બને તેમ ઝડપથી આપણે સોલ્વ કરીશું. તો આવો શરૂઆત કરીએ. અહીંયા મેં રકમ લખેલી છે. દાખલો પહેલો, ખૂણો એ અને ખૂણો બી કોટિકોણ છે. જો એ જેમ બી બરાબર બે જેમ ત્રણ હોય તો ખૂણો એ અને ખૂણો બી શોધો. આપણે જાણીએ છીએ કે જ્યારે બે ખૂણાનો સરવાળો નેવું થતો હોય તો તેઓ એકબીજાના કોટિકોણ કહેવાય. તો અહીંયા કોટિકોણ આપેલા છે, તો બંને ખૂણાનો સરવાળો નેવું થશે. તો શરૂઆતમાં પહેલાં આપણે એ પ્લસ બી બરાબર નેવું, કારણ કે કોટિકોણ. હવે જુઓ મિત્રો, અહીંયા એ જેમ બી બરાબર બે જેમ ત્રણ આપેલા છે, તો એની જગ્યાએ ટુ એક્સ ધારી લેશું અને બીની જગ્યાએ થ્રી એક્સ રાખશું. તો અહીંયા લખી નાખું પહેલાં, એ બરાબર ટુ એક્સ અને બી બરાબર થ્રી એક્સ. તો આ કિંમત આપણે અહીંયા મૂકી દઈએ. એની જગ્યાએ ટુ એક્સ પ્લસ બીની જગ્યાએ થ્રી એક્સ બરાબર નેવું. તો બંનેનો સરવાળો પાંચ એક્સ બરાબર નેવું. એક્સની કિંમત આપણે પહેલાં શોધવાની, તો ગુણાકારમાં પાંચ છે તો ભાગાકારમાં જશે. નેવું ભાગ્યા પાંચ, અઢાર પંચા નેવું. એક્સની કિંમત આવી અઢાર. મિત્રો, હવે આપણે એ અને બી ખૂણાના માપ શોધવાના છે. તો જુઓ અહીંયા એ બરાબર ટુ એક્સ છે અને બી બરાબર થ્રી એક્સ છે, તો આપણે એની અંદર કિંમત મૂકી દઈએ. એ બરાબર ટુ એક્સ માટે એ બરાબર બે ગુણ્યા એક્સની કિંમત અઢાર મૂકી દઈએ, તો અઢાર એટલે અઢાર દૂને છત્રીસ. ચલો, એવી જ રીતે બી બરાબર થ્રી એક્સ આપેલા છે, તો થ્રી ગુણ્યા અઢાર, અઢાર તરીને ચોપન. તો આવી રીતે આપણો જવાબ ખૂણા એ બરાબર છત્રીસ અને ખૂણા બી બરાબર ચોપન આવ્યો.
ચલો હવે બીજો દાખલો. જો એ ઓ બી અને બી ઓ સી રૈખિક જોડના ખૂણા હોય તથા એ ઓ બી જેમ બી ઓ સી બરાબર થ્રી જેમ ટુ હોય તો એ અને બી શોધો. આગળના દાખલા મુજબ જ, પણ અહીંયા રૈખિક જોડના ખૂણા આપેલા છે, તો રૈખિક જોડના ખૂણા એ પૂરક કોણ છે, એટલે આપણે બંનેનો સરવાળો એકસો એંસી થાય પહેલાં એ બતાવી દઈશું, કારણ કે રૈખિક જોડના ખૂણા આપેલા છે. હવે જો એ ઓ બી અને બી ઓ સી ત્રણ જેમ બે આપેલા છે, તો અહીંયા આપણે લખીએ એ ઓ બી બરાબર ત્રણ એક્સ અને બી ઓ સી બરાબર ટુ એક્સ. તો અહીંયા થ્રી એક્સ અને ટુ એક્સની કિંમત મૂકી દઈએ તો three x plus two x બરાબર વન એટી, એકસો એંસી. તો શું થશે? થ્રી એક્સ અને ટુ એક્સ બરાબર ફાઇવ એક્સ, પાંચ એક્સ બરાબર એકસો એંસી. તો એક્સ બરાબર એકસો એંસી ભાગ્યા પાંચ, માટે એક્સ બરાબર અઢાર એકસો એંસી ભાગ્યા પાંચ કરો એટલે છત્રીસ આવશે. છત્રીસ પંચા એકસો એંસી. જો હવે એક્સ બરાબર છત્રીસ આવ્યા, એ છત્રીસ આપણે અહીંયા એ ઓ બીમાં પહેલાં મૂકી દઈએ, ત્રણ ગુણ્યા છત્રીસ, તો છત્રીસ તરી એકસો ને આઠ. તો એ ઓ બીનું માપ આવ્યું એકસો આઠ. એવી રીતે બીઓસી, બીઓસી બરાબર ટુ એક્સ છે, તો બે ગુણ્યા એક્સની કિંમત છત્રીસ, માટે બીઓસી બરાબર છત્રીસ દુ બોતેર. તો આપણો જવાબ આવ્યો એઓબીનો એકસો આઠ અને બીઓસીનો બોતેર. ચલો નેક્સ્ટ દાખલો, ત્રીજો દાખલો. રેખાઓ પી ક્યુ અને આર એસ પરસ્પર ઓ બિંદુમાં છેદે છે. તો પહેલાં તો આપણે એક આકૃતિ દોરી લઈએ એટલે ખ્યાલ આવશે. જો મિત્રો, ધારો કે આ બે રેખા આપેલી છે, એકને નામ આપી દઈશું પી ક્યુ અને બીજીને નામ આપશું આર એસ, અને એ ઓ બિંદુમાં છેદે છે, અહીંયા રાખી દો ઓ. હવે જુઓ, પીઓઆર પંચાવન, પીઓઆર બરાબર પંચાવન આપેલ છે, એટલે કે આ પીઓઆર પંચાવન છે, તથા ક્યુઓએસ એટલે આ ખૂણો એ ટુ એક્સ માઇનસ ફાઇવ છે. અહીંયા લખશું ક્યુઓએસ બરાબર ટુ એક્સ માઇનસ ફાઇવ.
હવે જો આકૃતિમાંથી ખ્યાલ આવશે આપણને કે પી ઓ આર અને ક્યુ ઓ એસ એ સામસામેના ખૂણા છે. હવે જો સામસામેના ખૂણા હોય, એક આ ખૂણો અને એક સામેનો ખૂણો, તો એ અભિકોણો થશે અને અભિકોણો કેવા હોય? એકરૂપ હોય. તો અહીંયા આપણે સામસામેના બંને ખૂણા અભિકોણો બતાવશું. પી ઓ આર બરાબર ક્યુ ઓ એસ, કારણ કે અભિકોણો અભિકોણો છે અને અભિકોણો કેવા હોય? એકરૂપ હોય. તો સામસામેની કિંમત હવે દર્શાવી દઈશું. જો પી ઓ આર એ પંચાવન છે અને ક્યુ ઓ એસ એ ટુ એક્સ માઇનસ ફાઇવ છે. હવે આમાંથી આપણે એક્સની કિંમત શોધવી છે, તો આને આવી રીતે લખીએ એટલે સહેલું પડશે. ટુ એક્સ ફાઇવ બરાબર પંચાવન, આવી રીતે પણ આ સમીકરણને લખી શકાય. અચળ પદ સંખ્યા પાંચ છે, માઇનસ એ જમણી સાઈડ જાય એટલે પ્લસ થઈ જશે. પંચાવન ત્યાંના ત્યાં જ છે, એટલે પંચાવન પ્લસ પાંચ, ટુ એક્સ બરાબર સાઠ. માટે એક્સ બરાબર સાઠ ભાગ્યા બે એટલે આવશે ત્રીસ. તો આપણે ફક્ત એક્સની જ કિંમત શોધવાની હતી એટલે એક્સ બરાબર ત્રીસ આવ્યા. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે ચોથો દાખલો. ખૂણો પી અને ક્યુ પૂરક કોણો છે. પીનું માપ આપેલું છે ચાર એક્સ પ્લસ વીસ અને ક્યુનું માપ છે સાત એક્સ માઇનસ પાંચ. તો પી અને ક્યુ શોધો. અહીંયા બંને ખૂણા પૂરક કોણો છે, તો પૂરક કોણો એટલે સરવાળો થશે એકસો ને એંસી. તો સૌથી પહેલાં બંને ખૂણાનો સરવાળો બતાવી દઈએ. ખૂણો પી પ્લસ ખૂણો ક્યુ બરાબર એકસો એંસી. કારણ શું છે? પૂરક કોણો. પૂરક કોણો હોય તો સરવાળો એકસો એંસી. હવે પી અને ક્યુની કિંમત આપેલી છે, તો પહેલાં એ મૂકી દઈશું. પીની જગ્યાએ ચાર એક્સ પ્લસ વીસ, તો ચાર એક્સ પ્લસ વીસ પ્લસ ક્યુની જગ્યાએ સેવન એક્સ માઇનસ ફાઇવ, સાત એક્સ માઇનસ પાંચ બરાબર એકસો એંસી. હવે જો ડાબી સાઈડ એક્સવાળા બે પદ છે, ચાર એક્સ વત્તા સાત એક્સ, તો બંનેનો સરવાળો અગિયાર એક્સ અને વીસ માઇનસ પાંચ, મોટાની નિશાની પ્લસની પંદર, બાદબાકી પંદર થશે અને અહીંયા એકસો એંસી. તો અગિયાર એક્સ બરાબર એકસો એંસી માઇનસ પંદર, પંદર છે એ જમણી સાઈડ જાય એટલે માઇનસ થઈ જશે, નિશાની પ્લસ હોવાથી માઇનસ. તો અગિયાર એક્સ બરાબર એકસો એંસી માઇનસ પંદર કરશું એટલે કેટલા વધશે? એકસો ને પાસઠ. માટે એક્સ બરાબર એકસો પાસઠ ભાગ્યા અગિયાર. તો તમે ભાગાકાર કરશો એટલે જવાબ આવશે પંદર. તો એક્સની વેલ્યુ આવી પંદર. હવે શું કરવાનું? આ બંનેની કિંમત, એક્સની કિંમત આ બંને ખૂણામાં મૂકશું વારાફરતી. તો પહેલાં ખૂણો પી આપણે શોધવો છે. તો પીની જગ્યાએ અહીંયા ફોર એક્સ પ્લસ ટ્વેન્ટી આપેલા છે, તો ચારના ચાર, એક્સની જગ્યાએ આપણે આ જે પંદર શોધ્યા એ પંદર પ્લસ વીસ, પંદર ચોક સાઠ પ્લસ વીસ એંસી, તો ખૂણો પી એંસી. એ જ રીતે ખૂણો ક્યુ મૂકી દઈએ. ખૂણો ક્યુ બરાબર સેવન એક્સ માઇનસ ફાઇવ આપેલા છે, તો સાતના સાત, એક્સની વેલ્યુ આવી પંદર માઇનસ પંદર પાંચ, પંદર સત્તા એકસો ને પાંચ માઇનસ પાંચ, માટે ખૂણો ક્યુ બરાબર સો. જુઓ, પીનું માપ એંસી આવ્યું અને ક્યુનું માપ સો આવ્યું. અને આમે આપણો દાખલો સાચો છે કે નહીં કેવી રીતે ખ્યાલ આવશે? અહીંયા પૂરક કોણો કીધા છે, પૂરક કોણોનો સરવાળો થાય એકસો એંસી, તો અહીંયા પીનું માપ એંસી અને ક્યુનું સો, બંનેનો સરવાળો એકસો એંસી, એટલે આપણો જવાબ સાચો છે. અને તાળો મેળવ્યો કહેવાય. હવે પાંચમો દાખલો, ખૂણો એબીસી અને ખૂણો એબીડી રૈખિક જોડ રચે છે. જો એબીસી બરાબર ટુ એક્સ પ્લસ ટેન અને એબીડી બરાબર એટ એક્સ માઇનસ થર્ટી, તો એબીસી અને એબીડી શોધો. અહીંયા રૈખિક જોડ છે એટલે રૈખિક જોડના ખૂણા પૂરક કોણ હોય, એટલે પહેલાં તો ખૂણો એબીસી પ્લસ ખૂણો એબીડી બરાબર એકસો એંસી લખશું, કારણ કે રૈખિક જોડ છે. કૌંસમાં આ રીતે લખાય રૈખિક જોડ. હવે બંનેના માપ આપેલા છે અગાઉના દાખલાની જેમ જ, તો એ બંને કિંમત મૂકી દઈશું. એની જગ એબીસીની જગ્યાએ two x plus ten, two x plus ten અને એબીડી છે એની જગ્યાએ આઠ એક્સ માઇનસ ત્રીસ બરાબર એકસો ને એંસી. ચલો, ડાબી સાઈડ છે ટુ એક્સ અને એટ એક્સ એટલે ટેન એક્સ, પછી દસ માઇનસ ત્રીસ. હવે દસ માઇનસ ત્રીસ એટલે બાદબાકી થશે અને મોટાની નિશાની રાખશું, કેટલા વધશે? માઇનસ વીસ બરાબર એકસો એંસી. હવે દસ એક્સના દસ એક્સ, આ વીસ છે માઇનસ આ બાજુ જાય તો પ્લસ થઈ જશે, એટલે એકસો એંસી પ્લસ વીસ માટે દસ એક્સ બરાબર એકસો એંસી વત્તા વીસ એટલે બસો, માટે એક્સ બરાબર બસો ભાગ્યા દસ એટલે એક્સ બરાબર વીસ દાન બસો એટલે વીસ. ચલો, હવે દાખલો હજી પૂરો થયો નથી, આપણે એબીસી અને એબીડીના માપ શોધવાના છે.
તો એબીસી બરાબર ટુ એક્સ પ્લસ ટેન આપેલા છે, તો અહીંયા એબીસી બરાબર ટુ એક્સ પ્લસ ટેન, આમાં એક્સની કિંમત મૂકી દઈએ તો બે ગુણ્યા વીસ પ્લસ દસ, માટે વીસ દુ ચાલીસ અને દસના દસ બરાબર પચાસ, એટલે એબીસીનું માપ આવ્યું પચાસ અંશ. હવે એક ખૂણો બાકી રહ્યો એબીડી, તો એબીડી બરાબર આપેલા છે આપણને આઠ એક્સ માઇનસ ત્રીસ, આઠ એક્સ માઇનસ ત્રીસ. આમાં પણ તમે એક્સની જગ્યાએ વીસ મૂકી દેશો તો એબીડીની કિંમત મળશે. હવે ગુણાકાર કરી નાખીએ, વીસ અઠ્ઠા એકસો ને સાઠ માઇનસ ત્રીસ વધે કેટલા? એકસો ને ત્રીસ વધે. તો એબીડીનું માપ આવ્યું એકસો ને ત્રીસ અને એબીસીનું માપ આવ્યું પચાસ. રૈખિક જોડના ખૂણા પૂરક હોય, બંનેનો સરવાળો એકસો એંસી થઈ જાય, એટલે આપણો જવાબ સાચો. ચલો હવે છઠ્ઠો દાખલો. ખૂણો પી અને ક્યુ પૂરક કોણો છે. જો પી બરાબર ખૂણો ક્યુ માઇનસ ચાલીસ અંશ હોય તો ખૂણો પી અને ક્યુ શોધો. અહીંયા પૂરક કોણો આપેલા છે અગાઉ દાખલાની જેમ જ, કે બંનેનો સરવાળો એકસો એંસી થશે. તો પી પ્લસ ક્યુ બરાબર એકસો ને એંસી, કૌંસમાં લખી શકાય પૂરક કોણો. હવે જો અહીંયા પી બરાબર ક્યુ માઇનસ ચાલીસ આપેલા છે, તો જ્યાં પી હશે ત્યાં આપણે મૂકશું ક્યુ માઇનસ ચાલીસ. તો પીની જગ્યાએ ખૂણો ક્યુ માઇનસ ચાલીસ અંશ પ્લસ ખૂણો ક્યુ બરાબર એકસો એંસી. કારણ કે અહીંયા પીની કિંમત ક્યુ માઇનસ ચાલીસ આપેલી છે, તો પીની જગ્યાએ આપણે ક્યુ માઇનસ ચાલીસ મૂકી દીધા. હવે સાદુરૂપ આપી દઈએ. ખૂણો ક્યુ પ્લસ ખૂણો ક્યુ એટલે બે વખત ખૂણો ક્યુ થયો, એટલે ટુ ખૂણો ક્યુ માઇનસ ચાલીસના માઇનસ ચાલીસ બરાબર એકસો એંસીના એકસો એંસી. આગળનું સ્ટેપ થશે, આ માઇનસ ચાલીસ છે આ બાજુ લઈ જાઓ અચળ હોવાથી, એટલે એકસો એંસી પ્લસ ચાલીસ થઈ જાય, કારણ કે નિશાની બદલાશે. તો ટુ ખૂણો ક્યુ બરાબર એકસો એંસી પ્લસ ચાલીસ એટલે બસો વીસ, માટે ખૂણો ક્યુ બરાબર બસો વીસમાં અપોન ટુ એટલે કેટલા થશે? એકસો ને દસ. ચલો હવે મિત્રો આપણે પી અને ક્યુના માપ શોધવાના છે, તો પહેલાં પીનું માપ શોધી લઈએ. જો ખૂણો પી બરાબર ખૂણો ક્યુ માઇનસ ચાલીસ અંશ આપેલા છે. તો ક્યુની જગ્યાએ એકસો દસ આપણે શોધ્યા, તો એ અહીંયા મૂકી દઈએ એકસો દસ માઇનસ ચાલીસ. તો ખૂણો પી બરાબર એકસો દસ માઇનસ ચાલીસ એટલે સિત્તેર વધે. ચલો હવે ક્યુનું માપ બાકી રહ્યું. ના સોરી, અહીંયા ક્યુનું માપ તો આપણે એકસો દસ શોધી લીધું છે. તો પીનું માપ સિત્તેર આવ્યું અને ક્યુ બરાબર એકસો ને દસ આવ્યા. જો પૂરક કોણો છે એટલે બંનેનો સરવાળો એકસો એંસી થાય. અહીંયા એકસો દસ અને આ સિત્તેર, બંનેનો સરવાળો એકસો એંસી થઈ જાય એટલે આપણો દાખલો સાચો. ચલો હવે સાતમો દાખલો. ખૂણો એ અને ખૂણો બી કોટિકોણો છે. જો એ બરાબર ખૂણો બી પ્લસ વીસ અંશ હોય તો ખૂણો એ અને બી શોધો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા કોટિકોણો આપેલા છે, તો બે ખૂણાનો સરવાળો નેવું થાય તો એને એકબીજાના કોટિકોણો કહેવાય. તો પહેલાં તો શરૂઆત એવી રીતે કરશું, ખૂણો એ પ્લસ ખૂણો બી બરાબર નેવું. કારણ લખી નાખશું કોટિકોણો. હવે જો અહીંયા કન્ડિશન આપી છે કે એ બરાબર બી પ્લસ વીસ લેવાના, તો એની જગ્યાએ આપણે કેટલા મૂકશું? ખૂણો બી પ્લસ વીસ પ્લસ બીની જગ્યાએ તો ખૂણો બી મૂકી જ દઈશું, નેવુંના નેવું. ચલો હવે ખૂણો બી અને ખૂણો બી બે વખત થયા તો ટુ ખૂણો બી પ્લસ વીસ બરાબર નેવું. હવે વીસ છે એ અચળ છે તો જમણી સાઈડ લઈ જતા માઇનસ થઈ જશે, નેવું માઇનસ વીસ, તો ખૂણો બી બરાબર નેવુંમાંથી વીસ જાય એટલે સિત્તેર વધશે, માટે ખૂણો બી બરાબર સિત્તેર ભાગ્યા બે. હવે આ ગુણાકારમાં છે તો ભાગાકારમાં બી બરાબર પાંત્રીસ દુ સિત્તેર, એટલે બીનો જવાબ આવ્યો પાંત્રીસ. ચલો હવે આપણે એનું માપ પણ શોધવાનું છે અને એ બરાબર આ રીતે કન્ડિશન આપેલી છે, તો આમાં બીની વેલ્યુ આપણે મૂકી દઈએ પાંત્રીસ, એટલે બીનો જવાબ પણ મળી જશે. કેટલા થશે? પાંત્રીસ પંચાવન અને વીસ પંચાવન, સોરી ખૂણો એ આવશે, ખૂણો એ, ખૂણો એ બરાબર પંચાવન. ચલો બીનું માપ પાંત્રીસ અને એનું માપ પંચાવન, બંનેનો સરવાળો નેવું થઈ જાય એટલે આપણો દાખલો સાચો. આઠમો દાખલો, ખૂણો એબીડી અને ડીબીસી આસન કોણો છે. જો એબીડી બરાબર એક પોઈન્ટ પાંચ એક્સ અંશ, ડીબીસી બરાબર ટુ એક્સ અને એબીસી બરાબર સિત્તેર હોય તો એબીડી અને ડીબીસી શોધો. અહીંયા મિત્રો આસન કોણો છે એટલે એક આકૃતિ આપણે પહેલાં દોરીશું. ચલો આ રીતની એક આકૃતિ દોરીએ.
જો આ એ બી સી અને અહીંયા રાખી દઈએ ડી, તો એ બી સી એના બે આસન કોણો થશે આ એ બી ડી અને ડી બી સી. તો આસન કોણો માટેનું આપણે સૂત્ર જાણીએ છીએ. જુઓ, આખો જે ખૂણો છે એ બી સી, આ બહારનો આખો ખૂણો, એના બરાબર બે અંદરના અડધા અડધા ખૂણા બનશે. એક તો એ બી ડી બનશે અને બીજો ડી બી સી, એક આ ખૂણો અને એક આ ખૂણો. હવે આ સૂત્રની અંદર આપણે કિંમત મૂકી દઈએ. એ બી ડીનું માપ એક પોઈન્ટ પાંચ એક્સ આપેલું છે, પછી ડીબીસીનું ટુ એક્સ છે અને એબીસી બરાબર સિત્તેર છે. તો પહેલાં અહીંયા એબીસી સિત્તેર આપેલા છે, તો સૌથી પહેલાં સિત્તેર મૂકી દઈએ. એબીડી એક પોઈન્ટ પાંચ એક્સ છે અને ડીબીસી છે ટુ એક્સ, તો સિત્તેરના સિત્તેર અને હવે બંનેનો સરવાળો એક પોઈન્ટ પાંચ એક્સ ને બે એક્સ એટલે ત્રણ પોઈન્ટ પાંચ એક્સ સરવાળો થશે. માટે આપણે એક્સની વેલ્યુ જોઈએ છે, તો એક્સને એ ગુણાકારમાં ત્રણ પોઈન્ટ પાંચ છે અને ભાગાકારમાં લઈ જઈએ, સિત્તેરના ભાગાકારમાં જશે ત્રણ પોઈન્ટ પાંચ, માટે એક્સ બરાબર સિત્તેર ગુણ્યા દસ છેદમાં પાંત્રીસ, કારણ કે છેદમાંથી આપણે પોઈન્ટને દૂર કરવો છે, પોઈન્ટ પછી એક આંકડો તો ઉપર દસ વડે ગુણાકાર, માટે એક્સ બરાબર પાંત્રીસ દુ સિત્તેર છેદ ઉડશે અને બે ગુણ્યા દસ એટલે વીસ. ચલો આપણે એક્સની કિંમત વીસ મેળવી લીધી. હવે આપણે જે ખૂણા શોધવાના કીધા છે એ ખૂણાના માપ આપણે મેળવીશું. તો સૌથી પહેલાં એબીડી શોધવાનો કીધો છે, એ બી ડી અને એના બરાબર એક પોઈન્ટ પાંચ એક્સ આપેલા છે. આપણે શું કરશું, એક પોઈન્ટ પાંચ ગુણ્યા એક્સની કિંમત વીસ મૂકી દઈએ, આનો જવાબ આવશે ત્રીસ. એવી જ રીતે ડીબીસી શોધવાનો કીધો છે અને ડીબીસી બરાબર કેટલા આપેલા છે? ચલો ડીબીસી અહીંયા ટુ એક્સ છે, જો અહીંયા આપેલું છે રકમમાં ટુ એક્સ, બે ગુણ્યા એક્સની કિંમત વીસ આવી એટલે અહીંયા મૂકી દઈએ ચાલીસ. જો ચાલીસ પ્લસ ત્રીસ એટલે ટોટલ માપ સિત્તેર આવી ગયું, એટલે આપણો દાખલો સાચો. ચલો નવમો દાખલો, ખૂણો પી અને ક્યુ પૂરક કોણો છે. પી બરાબર અગિયાર ખૂણો ક્યુ હોય તો પી અને ક્યુ શોધો. અહીંયા પૂરક કોણો છે એટલે સરવાળો એકસો ને એંસી થશે. તો આગળના દાખલાની જેમ જ આપણે પહેલાં પૂરક કોણો બતાવી દઈએ.
ચલો, પીની જગ્યાએ અગિયાર ખૂણો ક્યુ મૂકવાના છે. આ પી તો છે જ, ત્યાં આપણે મૂકીશું અગિયાર ખૂણો ક્યુ પ્લસ ખૂણો ક્યુ તો છે જ, બરાબર એકસો એંસી. અગિયાર ક્યુ પ્લસ એક ક્યુ એટલે ટોટલ કેટલા ક્યુ થયા? બાર ક્યુ થયા, બરાબર એકસો એંસી છે. હવે ખૂણો ક્યુ બરાબર આ બાર ગુણાકારમાં છે તો ક્યાં જશે? એકસો એંસીના છેદમાં, એટલે ભાગાકારમાં. હવે એકસો એંસી ભાગ્યા બાર કરીએ એટલે પંદર આવશે. તો ક્યુનું માપ પંદર આવ્યું. આપણે પી શોધવાનો બાકી રહ્યો, તો અહીં જો કન્ડિશન આપેલી છે પીની કે ખૂણો અગિયાર ખૂણો ક્યુ આપેલા છે. અગિયારના અગિયાર રાખીએ અને અહીંયા ક્યુનું માપ મૂકી દઈએ પંદર. તો હવે અગિયાર ગુણ્યા પંદર કરીએ એટલે ખૂણો પી બરાબર એકસો ને પાસઠ આવશે. અત્યારે આપણે ગુણાકાર કરવા રહેતા નથી કારણ કે વિડીયો પછી બહુ લાંબો થઈ જાય છે. એકસો પાસઠ પ્લસ પંદર એટલે એકસો એંસી, જો તાળો મેળવ્યો કહેવાય, પૂરક કોણો થઈ જાય, બરાબર. ચલો હવે દસમો દાખલો. એબી અને સીડી બિંદુ પીમાં છેદે છે. જો અહીંયા મેં આકૃતિ દોરેલી છે, આ એબી રેખા છે, આ સીડી રેખા છે અને બિંદુ પીમાં છેદે છે. જો A P C two x plus ત્રીસ અને બીપીડી બરાબર ચાર એક્સ માઇનસ વીસ હોય તો એપીસી અને બીપીડી શોધો. તો અહીંયા સામસામેના બંને ખૂણા થશે. હવે સામસામેના ખૂણા હોય તો આપણે જાણીએ છીએ કે અભિકોણો હોય, અને અભિકોણો કેવા હોય? એકરૂપ હોય, સરખા હોય. એટલે અહીંયા પહેલાં અભિકોણો બતાવીશું. એપીસી બરાબર બીપીડી. કારણ શું? અભિકોણો સામસામેના ખૂણા થયા ને એટલે અભિકોણો. હવે બંનેની કિંમત મૂકી દઈએ. એપીસી ટુ એક્સ પ્લસ ત્રીસ છે અને બીપીડી ચાર એક્સ માઇનસ વીસ છે, તો ટુ એક્સ પ્લસ ત્રીસ બરાબર ચાર એક્સ માઇનસ વીસ. હવે જો એક્સવાળા પદને ભેગા કરીએ અને અચળવાળા પદને ભેગા કરીએ તો એક્સ એક્સવાળા પદ ભેગા કરશું, ટુ એક્સને આ બાજુ લઈ જઈશું અને વીસને આ બાજુ લઈ જઈશું. અથવા આને જો હજી સહેલી રીતે સમજવું હોય તો આવી રીતે લખી નાખીએ. બંને જે સ્ટેપ છે એ ઉલટાઈ દઈએ એટલે સહેલું પડશે, કારણ કે ચાર એક્સ મોટા છે ને તો આ બાજુ ટુ એક્સને લાવીએ અને ત્રીસ ત્યાં ત્યાં છે, વીસને આ બાજુ લઈ જાઓ, પ્લસ વીસ. હવે જો બાદબાકી થાય તો ટુ એક્સ અને ત્રીસને વીસ થાય પચાસ, માટે એક્સ બરાબર પચાસના છેદમાં બે, માટે એક્સ બરાબર પચીસ. હવે પચીસ મૂલ્ય આવ્યું એ તો એક્સનું આવ્યું ને, આપણે એપીસી અને બીપીડી જોઈએ છે. તો એપીસી અહીંયા આ રીતનું માપ છે ટુ એક્સ પ્લસ ત્રીસ. હવે એક્સની જગ્યાએ પચીસ મૂકી દેવાના, પ્લસ ત્રીસ, પચીસ દુ પચાસ પ્લસ ત્રીસ માટે એપીસી બરાબર એંસી. ચલો, એવી જ રીતે હવે બીપીડી બાકી રહ્યું, તો બીપીડી બરાબર અહીંયા આપેલું છે ચાર એક્સ માઇનસ વીસ. આમાં પણ એક્સની જગ્યાએ આપણે પચીસ મૂકી દઈએ, પચીસ ચોક સો માઇનસ વીસ માટે ખૂણો બીપીડી બરાબર સોમાંથી વીસ જાય એટલે એંસી. જુઓ, એપીસીનું માપ પણ એંસી અને બીપીડીનું માપ પણ એંસી, કારણ કે સામસામેના ખૂણા હોય એ અભિકોણો હોય અને અભિકોણો સરખા હોય. વિદ્યાર્થી મિત્રો, છઠ્ઠા ચેપ્ટરનો આ છેલ્લો દાખલો અગિયારમો, ખૂણો પી અને ક્યુ કોટિકોણો છે. તો કોટિકોણો એટલે માપ થશે એનું નેવું, બંને ખૂણાનું માપ થશે નેવું, એટલે બંનેનો સરવાળો અહીંયા પહેલાં નેવું બતાવી દઈએ. કૌંસમાં લખી શકાય શેના આધારે, તો કે કોટિકોણના આધારે. જો પી બરાબર ત્રણ એક્સ પ્લસ પંદર આપેલા છે, એટલે અહીંયા મૂકી દઈશું ત્રણ એક્સ પ્લસ પંદર બરાબર નેવુંના નેવું. ત્રણ એક્સ અને એક એક્સ એટલે ચાર એક્સ, પંદર અને સાત એટલે બાવીસ બરાબર નેવું. હવે બાવીસ અચળ કહેવાય, આ બાજુ લઈ જાઓ તો નેવું માઇનસ બાવીસ, નિશાની બદલાઈ જાય. હવે મિત્રો બાદબાકી કરવાની છે, નેવું માઇનસ બાવીસ એટલે થશે અડસઠ. હવે ચાર ગુણાકારમાં છે તો એ જશે ભાગાકારમાં, એટલે સત્તર ચોક અડસઠ, અહીંયા છેદ ઉડાડી દઈએ આ રીતે સત્તર. તો એક્સની વેલ્યુ આવી સત્તર. આપણે પી અને ક્યુ જોઈએ છે, તો કિંમત પાછી મૂકશું પીમાં ત્રણના ત્રણ, એક્સની જગ્યાએ સત્તર પ્લસ પંદર, સત્તર તરી એકાવન પ્લસ પંદર, ખૂણો પી બરાબર હવે એકાવન પ્લસ પંદર એટલે થશે છાસઠ, પાંચને એક છ અને પાંચને એક છ. એ જ રીતે ક્યુનું માપ પણ શોધી લઈએ. ક્યુ બરાબર એક્સ પ્લસ સેવન આપેલા છે. હવે એક્સની વેલ્યુ આવી સત્તર પ્લસ સાત, હવે સત્તર અને સાત થશે ચોવીસ. આ રીતે પી અને ક્યુનું માપ છાસઠ અને ચોવીસ મેળા, બંનેનો સરવાળો કરીએ એટલે એ થઈ જશે નેવું. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે ચેપ્ટર છના અગિયાર દાખલા હતા. આપણે vibhag-b ચાલી રહ્યો છે અસાઇનમેન્ટનો.
બધા દાખલા પૂરા કરવામાં થોડી ઝડપ એટલા માટે રાખી કારણ કે વિડીયો બહુ લાંબો થઈ જાય છે. અમુક વિદ્યાર્થીઓની એવી કોમેન્ટ હતી કે સર વિડીયો બહુ લાંબો થઈ જાય છે, પણ આપણે ચેપ્ટર વાઇઝ બધા દાખલા ગણીએ છીએ તો અધૂરું ચેપ્ટર રાખીએ એ યોગ્ય ન કહેવાય. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો, અને સબસ્ક્રાઈબ ન કરેલો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.